બનાસકાંઠા જિલ્લા મથક પાલનપુરમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન, ત્યારે વોટ ચોર ગદ્દી છોડના મુદ્દા સાથે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. પાલનપુરના ગુરુનાનક ચોક વિસ્તારમાં કોંગી કાર્યકરોએ એકત્રિત થઈ કર્યું વિરોધ પ્રદર્શન. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી, અમૃત ઠાકોર સહિત કાર્યકરોની પોલીસે કરી અટકાયત. પોલીસ અને કોંગી કાર્યકરો વચ્ચે ખેંચતાણના સર્જાયા દ્રશ્યો.
છે. ભાજપ આખા દેશના મતદારો સાથે વિદ્રોહ કરી રહી છે, મતની ચોરી કરીને સત્તા હાંસલ કરી રહી છે અને ભાજપ મત ચોરીના વિરોધની અંદર કોંગ્રેસે જ્યારે ધરણા પ્રદર્શન કર્યું એટલે પોલીસની બળજબરીથી અમારા કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. આવનાર સમયની અંદર ગુજરાત જનતાની ગુજરાતની જનતા ક્યારે સહન નહીં કરે. આવનારી ચૂંટણીઓમાં ગુજરાતની જનતા મુદ્દો જવાબ આપશે.
કોંગ્રેસના સૌ આગેવાનો, કાર્યકર્તા મિત્રો, વોટ ચોરીનો જે અત્યંત દેશ માટે કરીને એક આઘાતજનક જે અત્યારે વસ્તુ બની છે, એના ભાગરૂપે આજે ધરણા પ્રદર્શન શાંતિથી ચાલી રહ્યા હતા. સરકારે પોલીસને આગળ કરીને તમામ અમારા આગેવાનોને, કાર્યકર્તાઓને બળજબરીથી ટીંગાટોળી કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં લઈ જવાનો પ્રયાસ કરી રહ્યો છે અને આ લોકશાહીનું હનન કહેવાય. અને હું તો એટલી જ વિનંતી કરું છું કે ચૂંટણી આયોગ અને ઇલેક્શન કમિશને જે જે ડેટા રાહુલ ગાંધીજીએ માંગ્યા છે એને પ્રસિદ્ધ કરી અને દેશની જનતા સામે સાચી હકીકતની વાત મૂકવી જોઈએ.
ઓકે, આપનું નામ?
મારું નામ ગિરિરાજસિંહ વાઘેલા, દિયોદર વિધાનસભા.
ઓકે.
જે પ્રકારે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે, પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે વોટ ચોરીનો મામલો સમગ્ર દેશની અંદર ગુંજી રહ્યો છે, એના અનુસંધાને અમે આક્રમક રીતે વિરોધ દર્શાવ્યો છે બનાસકાંઠા જિલ્લાની અંદર. અને આજે કેન્દ્રીય સરકારે જે વોટ ચોરી કરી અને પોતાની સત્તા મેળવી છે, એ આ દેશની જનતા ક્યારેય પણ સ્વીકારી લેશે નહીં. અને સદંતર અમે આ રીતે જે વોટ ચોરીનો મામલો છે એને શેરી શેરી સુધી, ગામડે ગામડે સુધી લઈ જઈ સદંતર ઉજાગર કરતા રહીશું.
પોલીસ દ્વારા અટકાયત કરાતા કેસ પણ થઈ છે.
હવે એમાં એવું છે કે પોલીસે એનું કામ કર્યું છે અને અમે અમારું કામ કર્યું છે. વાત કરીએ સરકારની, તો સરકાર જ્યારે જ્યારે પણ કોઈ પણ આંદોલન કરવાની વાત આવે ત્યારે સામેના પક્ષના લોકોના દબાવવાનો સતત પ્રયત્ન કરે છે, પરંતુ આ કોંગ્રેસ પાર્ટીના યુવાનો, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર ક્યારે પણ પાછો પડ્યો રહ્યો નથી અને પૂરી તાકાતથી આ સરકારનો વિરોધ કરી અને વોટ ચોરીનો મામલો સમગ્ર દેશની અંદર ગુંજાશે.
ઓકે.